નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ઓકે. બે પદાર્થો એ અને બી અનુક્રમે સોળ મીટર અને પચીસ મીટરની ઊંચાઈ પરથી છોડવામાં આવે છે, એટલે કે મુક્ત પતન કરવામાં આવે છે. જમીન પર પહોંચતા લાગતા સમયનો ગુણોત્તર કેટલો હોય છે? એટલે અહીં આપણે મિત્રો ટી એ અને ટી બી, એ પદાર્થ અને બી પદાર્થના સમયનો ગુણોત્તર પૂછ્યો છે. ઊંચાઈ આપી છે એચ, એચ એ મીન્સ સોળ મીટર, એચ બી પચીસ મીટર. મુક્ત પતન છે એટલે પ્રારંભિક વેગ ઝીરો હોય છે અને પ્રવેગ અચળ હોય છે, ગુરુત્વ પ્રવેગ જેટલો જ. ઓકે, ચાલો તો ગતિનું સમીકરણ મૂકો. મુક્ત પતન માટે ગતિનું સમીકરણ, ચાલો મુક્ત પતન માટે ગતિનું સમીકરણ શું છે મિત્રો? તો કે x is equal to V zero T plus one half GT square. ચાલો અહીંયા વી ઝીરો ઝીરો છે, જી અચળ છે, બરાબર? તો ડાયરેક્ટલી કહી શકશું કે x proportional to T square, તો T proportional to root x, હે ને? અથવા એક્સની જગ્યાએ એચ મૂકો તો આવી જશે. આના પરથી ચાલો તમે લઈ શકશો કે ટી એના છેદમાં T B is equal to under root H એના છેદમાં એચ બી. ઓકે, એક્સની જગ્યાએ આપણે અંતર આપ્યું છે એચ, તો is equal to under root H A એટલે કેટલું છે? સોળ, સોળના છેદમાં પચીસ. ચાલો મળી ગયું ટી એ છેદમાં T B is equal to સોળનું વર્ગમૂળ ચાર, પચીસનું પાંચ, એટલે ફોર બાય ફાઇવ. કેટલું આવશે મિત્રો? ફોર બાય ફાઇવ સાચો જવાબ છે, four by five. Answer is A, four by five. Okay, ready? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એક્સ અક્ષની દિશામાં ગતિ કરતા એક કણનું ટી સમયે પ્રવેગ આપ્યો છે F is equal to F zero કૌંસમાં વન માઇનસ સ્મોલ ટીના છેદમાં કેપિટલ ટી. એફ ઝીરો અને ટી અચળ છે, તો ટી બરાબર ઝીરો સમયે કણનો વેગ શૂન્ય છે. ઓકે, ટી બરાબર ઝીરો ત્યારે વી બરાબર ઝીરો, તો ટી બરાબર ઝીરોથી શરૂ કરીને એફ બરાબર ઝીરો બને ત્યારે કણનો વેગ કેટલો હશે? એફ ઝીરો ત્યારે કણનો વેગ, જો ટી બરાબર ઝીરો ત્યારે વી બરાબર ઝીરો, અને એવું કીધું છે કે એફ બરાબર ઝીરો ત્યારે વી કેટલો હશે એ મેળવવાનું કીધું છે બેટા. આ પ્રવેગ તમને એકચ્યુઅલી આપી દીધો છે કે એફ બરાબર F zero one minus T by T. Okay, ચાલો, પેલી બાબત તો અહીંયા તમને કીધું છે કે અહીં, ચાલો સ્ટાર્ટ કરીએ. અહીં F is equal to zero, F zero મૂકો તો zero is equal to F zero one minus T by T. Okay, F zero અચળ જ છે, આ બાજુ લઈ જાવ તો ઝીરો જ થશે. ચાલો, તો zero is equal to one minus T by T. Okay, ચાલો આને આ બાજુ લઈ જાઓ તો T by T is equal to one, તો T is equal to capital T, એટલે કે સ્મોલ ટી એ કેપિટલ ટી જેવો છે. ચાલો, હવે પ્રવેગ ઉપરથી વેગ મેળવવાનો છે, તો પ્રવેગ ઉપરથી વેગ મેળવવાનો તો તમને એ ખબર છે કે એ પ્રવેગ કેટલો આપ્યો છે, એ બરાબર એફ અને એ બરાબર શું, ડીવી બાય ડીટી, બરાબર ને? ચાલો, તો ડીવી બરાબર શું મળશે મિત્રો? F DT. ચાલો, બંને બાજુ હું લેતા સંકલન એટલે વેગ આવી ગયો. ચાલો, તો વી is equal to સંકલન, પેલા વેગ કેટલો હતો? ઝીરોથી V D V, okay, is equal to સમય ઝીરોથી સ્મોલ ટી કોના જેટલો છે? કેપિટલ ટી જેટલો. Very good. F DT, ચાલો એફ ડીટી કિંમત મૂકી દઈએ. ચાલો, આનું તો તમે સંકલન કરશો તો વી ઝીરોથી વી એટલે વી જ થઈ જશે, એટલે વી is equal to ઝીરોથી ટી. ચાલો, એફની કિંમત શું છે? F zero one minus small T છેદમાં કેપિટલ ટી ઇન્ટુ ડીટી. ચાલો, V is equal to direct સંકલન લઉં છું. ચાલો, એફ જીરો અચળ છે, અહીં ગુણાવી નાખો એટલે એફ જીરો ડીટી, ડીટીનું ટીની સં એટલે એફ જીરો અચળ એટલે બાર રહી જાય, એફ જીરો બાર નહીં ખ્યાલ આવે, આને અહીંયા અંદર ગુણાવી દઉં છું. ચાલો, સંકલન જીરોથી ટી, આને અહીંયા ગુણાવો એટલે એફ જીરો, આ ડીટીને પણ અહીંયા ગુણાવો એટલે એફ જીરો ડીટી. રેડી? ચાલો, અહીં માઇનસ છે તો આપણે અહીં માઇનસ લઈ લઈએ. સંકલન જીરોથી ટી, આને અહીંયા ગુણાવો F zero by T T D T. Okay, ચાલો, તો V is equal to F zero અચળ એટલે બાર. ચાલો, એફ જીરો, ઓકે, ડીટીનું સંકલન ટી સ્મોલ ટી એ જીરોથી ટી. ઓકે, ચાલો, માઇનસ એફ જીરો તો બાર જ, રેડી ને? ટી બાર બે અચળ છે. ટી ડીટીનું શું થશે? તો કે ટી સ્ક્વેર ઘાતમાં એક વધારો અને વધારેલી ઘાત છેદમાં જીરોથી ટી. ઓકે, ચાલો, એફ ઝીરો, આ ટી મૂકો એટલે એફ ઝીરો ટી, ઝીરો મૂકશો એટલે ઝીરો થઈ જશે. ચાલો, તો F zero T minus F zero by T. ચાલો, અહીંયા મૂકો ટી એટલે ટી સ્ક્વેર બાય ટુ ઓછા ઝીરો. ચાલો, એક ટી એ જશે તો V is equal to F zero T minus F zero T by two. આખું છે ને અડધું છે, આખામાંથી અડધું જાય તો અડધું, તો વી is equal to શું આવશે મિત્રો? One half F zero T. તો આવી ગયો. જ્યારે F is equal to zero ત્યારે વેગ કેટલો? One half F zero T છે. જોવું જી, one half F zero T square, F zero T square, one half F zero T is right. Option is C, one half F zero T. આ સાચો જવાબ છે. રેડી? કમ્પ્લીટ મિત્રો, ખ્યાલ આવી ગયો? રેડી. ચાલો આગળ જઈએ. નેક્સ્ટ, સ્થિર સ્થિતિમાંથી એક કણ અચળ બળની અસર હેઠળ ગતિ કરે છે. સ્થિર સ્થિતિમાંથી અચળ બળની અસર હેઠળ, બળ અચળ છે એટલે પ્રવેગ પણ અચળ હશે. રેડી? ઓકે, અચળ બળની અસર હેઠળ ગતિ કરે છે કારણ કે F is equal to M A, F અચળ તો એ અચળ. જો પ્રથમ દસ સેકન્ડમાં કાપેલું અંતર એસ વન હોય તો પ્રથમ વીસ સેકન્ડમાં કાપેલું અંતર એસ ટુ. દસ સેકન્ડમાં એસ વન અંતર કાપે છે ને વીસ સેકન્ડમાં એસ ટુ કાપે છે, તો એસ વન અને એસ ટુ વચ્ચેનો સંબંધ શું? ચાલો મિત્રો, વી ઝીરો ઝીરો, અહીંયા પ્રવેગ કેવો હશે? અચળ, કારણ કે બળ અચળ એટલે પ્રવેગ અચળ હોય ને. ચાલો, ટી વન બરાબર દસ સેકન્ડ, બરાબર ને? ત્યારે અંતર એક્સ વન બરાબર શું છે? S one. T two બરાબર વીસ સેકન્ડ, ત્યારે અંતર એક્સ ટુ બરાબર શું છે? S two. અહીંયા પણ આપણે ગતિનું સમીકરણ જ મૂકો. ચાલો, ગતિનું સમીકરણ શું મૂકશું? X is equal to V zero T plus one half A T square. Okay, ચાલો, વી ઝીરો ઝીરો છે, હા, એટલે આખું પદ ઝીરો થઈ જશે. તો X is equal to one half A T square, એ પણ અચળ છે, બરાબર ને? એ અચળ તો X proportional to T square. Okay, ચાલો, તો અહીંયા આપણે મૂકીએ ને કે એક્સ વનના છેદમાં એક્સ ટુ બરાબર T one by T two whole square. Okay, X one એટલે શું છે? S one. ચાલો, એસ વનના છેદમાં એસ ટુ. ટી વન કેટલું છે? દસ. ટી ટુ કેટલું છે? વીસ. એનો વર્ગ. ચાલો જાય, વન બાય ટુનો વર્ગ એટલે વન બાય ફોર, એટલે S one by S two is equal to one by four. Okay, તો એસ ટુ બરાબર શું આવશે? Four S one. આ એસ વન અને એસ ટુ વચ્ચેનો સંબંધ મળી ગયો તમને. ઓકે, એસ ટુ બરાબર ફોર એસ વન છે, એસ ટુ બરાબર three S one is wrong, S two બરાબર four S one is right. ચાલો, એસ ટુ બરાબર ફોર એસ વન, આ સાચો જવાબ છે મિત્રો, બાકીના કંઈ દેખાતા નથી આમાંથી સાચો જવાબ. રેડી? ઓકે, ખ્યાલ આવી ગયો, સમજણ પડી ગઈ. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન એ રહા આપકી સ્ક્રીન પર. એક કણનું અંતર આપ્યું છે, સમય સાથે બદલાય છે, તો કણનો પ્રવેગ ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય છે. ઓકે, સ્થાન આપ્યું છે, સ્થાનનું વિકલન કરો એટલે વેગ મળે અને વેગનું વિકલન કરો એટલે પ્રવેગ આવી જ જાય. ચાલો, તો પ્રવેગ પ્રપોઝનલ ટુ ખાલી જગ્યા. એક્સ આપ્યું છે ટી પ્લસ ફાઇવ એની માઇનસ વન, બરાબર ને? આને સમીકરણ એક કહી દો. ચાલો, હવે વી આના પરથી મળી જાય, વી બરાબર ડીએક્સ બાય ડીટી. ચાલો, ડાયરેક્ટ વિકલન, ઘાત આગળ એટલે minus one T plus five. Okay, ઘાત આગળ અને ઘાતમાંથી એક બાદ એટલે માઇનસ વન માઇનસ વન એટલે માઇનસ ટુ. પાછું ટીનું ટીની સાપેક્ષે કરો એટલે વન, અચળનું જીરો. ચાલો, તો વી બરાબર આવું આવી ગયું, માઇનસ ટી પ્લસ ફાઇવ એની માઇનસ ટુ. ચાલો, સમીકરણ બે, વેગ આવી ગયો. હવે પ્રવેગ એ બરાબર ડીવી બાય ડીટી. ચાલો, ફરી પાછું આનું વિકલન લો, ઘાત આગળ માઇનસ તો હતું જ, માઇનસ ટુ આગળ ટી પ્લસ ફાઇવ, ઘાતમાંથી એક બાદ એટલે માઇનસ થ્રી, પાછું આ ટીનું વન, અચળનું જીરો. ચાલો, શું આવશે? એ બરાબર minus minus plus two T plus five એની માઇનસ થ્રી. ચાલો, હવે જો આ ધ્યાન આપો, પરંતુ એક્સ બરાબર શું છે? ટી પ્લસ ફાઇવ એની માઇનસ વન, તો ઇમ્પ્લાઇઝ, ચાલો અહીં એક્સ ઘન કરું તો T plus five minus three, તો આ મૂકી શકો, આ એપ્લાય કરો અહીંયા. ઓકે, તો એ બરાબર ટુ એક્સ ઘન, ટુ અચળ, તો એ પ્રપોઝનલ ટુ એક્સ ઘન, એક્સ મીન્સ અંતર, એટલે એ પ્રપોઝનલ ટુ અંતરનો ઘન. ચાલો, પ્રવેગ એ અંતરના ઘનના સમપ્રમાણમાં છે. ઓપ્શન અંતરનો ઘન is right, option B. Ready? ખ્યાલ આવી ગયો? એકદમ સરળ, અંતર ઉપરથી વેગ ને વેગ ઉપરથી પ્રવેગ. ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ એક છોકરો વીસ મીટર ઊંચા ટાવરની ટોચ પરથી પથ્થરને પડતો મૂકે છે નીચે. જી બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડ લેતા તે જમીન સાથે કેટલા વેગથી અથડાશે? એક પથ્થરને ઉપરથી નીચે પડવાનો છે, અહીંયા પડે ત્યારે એનો વેગ કેટલો? છોકરો વીસ મીટર ઊંચા ટાવર છે એટલે એચ બરાબર એક્સ આપ્યું છે વીસ મીટર. ઓકે, પથ્થરને પડતો મૂકે છે એટલે એનો પ્રારંભિક વેગ ઝીરો છે. અહીંયા એના ઉપર લાગતો પ્રવેગ એ ગુરુત્વ પ્રવેગ જી હોય છે, એ આપેલો છે દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એ જમીન પર આવે ને ત્યારે એનો વેગ કેટલો હોય છે? ચાલો ગતિનું સીધું સમીકરણ મૂકો. ગતિનું સમીકરણ શું? કે V square minus V zero square બરાબર ટુ જી એચ. ચાલો વી ઝીરો ઝીરો છે એટલે વી સ્ક્વેર બરાબર ટુ જી એચ, તો વી બરાબર under root two G H. V is equal to under root two દસ અને વીસ. ચાલો વીસ ગુણ્યા બે એટલે ચાલીસ, ચારસો, ચારસોનું વર્ગમૂળ વીસ, એટલે જવાબ આવશે વીસ મીટર પ્રતિ સેકન્ડ. ચાલો આવી ગયું. જમીન પર પડે ત્યારે વેગ કેટલો? વીસ મીટર પ્રતિ સેકન્ડ. કમ્પ્લીટ. ચાલો, અચળ પ્રવેગથી એક સુરેખ પથ પર ગતિ શરૂ કરતા, અચળ પ્રવેગથી સુરેખ પથ પર ગતિ શરૂ કરતા કડે પાંચમી અને ચોથી સેકન્ડમાં કાપેલા અંતરનો ગુણોત્તર, એટલે એક્સ ફાઈવ અને એક્સ ફોર. ચાલો અહીંયા એન વન બરાબર પાંચ અને એન ટુ બરાબર ચાર. રેડી ને? ચાલો પ્રારંભિક અચળ પ્રવેગથી ગતિ શરૂ કરતા, બરાબર ને? ચાલો પ્રારંભિક વેગ ઝીરો લઈ લઈએ તો એનમી સેકન્ડમાં એનમી સેકન્ડમાં કાપેલું અંતર કેટલું થાય બેટા? X is equal to V zero plus A by two two N minus one પરથી, ઓકે ને? વી ઝીરો ઝીરો છે. રેડી? ચાલો લ્યો, આપણે શું લેશું? પાંચમી સેકન્ડમાં કાપેલું અંતર એટલે X five is equal to A by two, two into N એટલે પાંચ ઓછા એક એટલે આવશે દસ ઓછા એક એટલે નવ, નવ એ બાય ટુ. ચાલો રેડી. હવે ચોથી સેકન્ડમાં કાપેલું અંતર X four A by two two into four minus one, આઠ ઓછા એક એટલે સેવન એ બાય ટુ. ચાલો ગુણોત્તર લઈ લો, એક્સ ફાઇવ છેદમાં એક્સ ફોર. પાંચમી અને ચોથી સેકન્ડમાં કાપેલા અંતરનો ગુણોત્તર પૂછ્યો છે, એટલે is equal to nine A by two ગુણ્યા સેવન એ બાય ટુ. ચાલો ટુ કેન્સલ, એ કેન્સલ, તો એક્સ ફાઇવ છેદમાં X four nine by seven is the right answer. Okay, ચાલો નેક્સ્ટ, સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરતા વસ્તુનો પ્રવેગ અચળ છે મિત્રો. એનમી સેકન્ડ દરમિયાન કાપેલું અંતર અને એન સેકન્ડમાં કાપેલ અંતરનો ગુણોત્તર શોધો. ઓકે, સ્થિર સ્થિતિ કીધી છે મિત્રો, એટલે પ્રારંભિક વેગ તો ઝીરો જ હોય, રાઈટ, બરોબર, પ્રવેગ અચળ છે. એનમી સેકન્ડ દરમિયાન કાપેલું અંતર અને એન સેકન્ડમાં બાદ કાપેલા અંતરનો ગુણોત્તર, એટલે આપણે લેશું એનમી સેકન્ડમાં કાપેલું અંતર એટલે એક્સ વન અને પહેલાને લઈ લેશું એક્સ ટુ. ચાલો પહેલાં આપણે મેળવીએ એનમી સેકન્ડમાં કાપેલું અંતર. એનમી સેકન્ડમાં કાપેલું અંતર, જો આ પ્રારંભિક વેગ ઝીરો છે એટલે એને એક્સ વન બરાબર લઈ લેશું વી ઝીરો ઝીરો, એટલે A by two A by two two N minus one. ચાલો આને રહેવા દો પહેલું. હવે એન સેકન્ડમાં કાપેલું અંતર, ચાલો એ લઈ લઈએ, એક્સ ટુ બરાબર V zero T plus one half A T square. V ઝીરોમાં zero મૂકી દો, ઓકે, અને ટી બરાબર શું મૂકવાનું? એન. તો એક્સ ટુ બરાબર, ચાલો આ ઝીરો થઈ જશે, એટલે એક્સ ટુ બરાબર શું આવશે? One half A N square. ચાલો આને બે આપી દો. હવે ગુણોત્તર લઈ લો, X one by X two is equal to A by two two N minus one છેદમાં A by two N square. ચાલો કેન્સલ, તો આવશે આવું ટુ એન માઇનસ વનના છેદમાં એન સ્ક્વેર. ચાલો છૂટું પાડી દો, ટુ એનના છેદમાં N square minus one by N square. Okay, ચાલો એક એન કેન્સલ, એટલે X one by X two X one by X two is equal to two by N minus one by N square. ચાલો, આવી ગયું ગુણોત્તર is the right two by N minus one by N square, two by N minus one by N square, option is A. ચાલો ચાલો, આવી ગયું, રેડી. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.